માં લાઈવ કર્યું છે, શું છે સમગ્ર ઇસ્યુ, શું માંગ?
ફેસબુક લાઈવ આજે કરવાનું મુખ્ય કારણ એ છે કે 27/9/2024ના દિવસે સાધારણ સભા થઈ. સાધારણ સભાની અંદર અમારી દરેક ચેરમેનો ત્રણેય જિલ્લાના વતી અમારી એક માંગ એવી હતી કે ભાઈ, ત્રણ મુદ્દા અમે મૂક્યા હતા કે ભાઈ, દૂધ ભરતા પશુપાલકોના દીકરો અથવા દીકરી ભણેલા ગણેલા હોય એવાને નોકરી આપો. બીજો મુદ્દો અમારો એવો હતો કે જૂની પદ્ધતિ પ્રમાણની ચૂંટણીની પ્રક્રિયા કરવામાં આવે. ત્રીજો મુદ્દો અમારો એવો હતો કે સ્થાનિક સહકારી ત્રણ પ્રતિનિધિ મૂક્યા હતા એના દૂર કરવા. આ બધી વાતોને એકાદ મહિનો થવા છતાંય અમૂલના ચેરમેન, એમનું આખું બોર્ડ કોઈ જાતનો કોઈ ઠરાવ નહીં, કોઈ જાતની માહિતી નથી આપતા. ત્યારે હું ગત 6 તારીખના દિવસે બીજા 10 મુદ્દા સાથે, એટલે ત્રણ મુદ્દા ઉમેરી 10 મુદ્દા સાથે ચેરમેનને મળ્યો. ચેરમેને સ્પષ્ટ ના પાડી દીધી કે આ મુદ્દાની અમે કોઈ જાતની તમને માહિતી ના આપી શકીએ. તો મેં કહ્યું વાંધો નહીં. વાઇસ ચેરમેનને શ્રી મળ્યો, એમને પણ કોપી આલે, એમને એક કોપી ઇસ્યુ કરી, સહી કરી મને પરત આપી. હું એમડી શ્રીને મળ્યો, એક કોપી એમને લીધી, એક મને પરત આપી. પછી અમે નક્કી કર્યું કે ભાઈ, ગામે ગામ ચેરમેનો શ્રીનો સંપર્ક કરી અને આ ઠરાવ મારફતે કહીએ કે ભાઈ, તાત્કાલિક સાધારણ સભા બોલાવો. એટલે 2-3 દિવસથી અમારો ઇસ્યુ ચાલે છે, અમે ગામે ગામ ફરીએ છીએ. ચેરમેનો શ્રીને મળી એમને સાચી માહિતી આપી કે ભાઈ, આ રીતનું ડેરીની અંદર, અમૂલની અંદર આપણે જે માહિતી માગી હતી હજુ સુધી આપતા નથી, તો આપણે ઠરાવ મારફતે એમને જાણ કરીને કે આટલા જણની ભાઈ માંગણી છે અને આ મિટિંગ તાત્કાલિક સાધારણ સભા બોલાવો એવી અમારી માગણી હતી. પણ 6 તારીખના 6 મુદ્દા હતા. 6 એ 6 મુદ્દાની અંદર મારી માંગણી એવી હતી કે અમૂલ ડેરીના ગુજરાતની અંદર કેટલા પ્લાન છે અને ભારતની અંદર કેટલા પ્લાન છે એટલી મારી માહિતી હતી. 2 નંબરમાં મેં આ માહિતી માગી. ત્રીજી માહિતી મારી એવી હતી કે 12 બ્લોક છે આપણા, 12 બ્લોકની અંદર કયા કયા ગામોના નામ આવે છે એની માહિતી માગી. ચોથી માહિતી મારી એવી હતી કેટલા કર્મચારીઓ તમે ભરતી કરી છે અને કયા ગામના છે ભરતી, ગામ વાઇઝ એની મને વિગત આપો. બીજી વાત એ હતી કે 2020થી 2024માં તમે કેટલા જણને ભરતી કરી.
બીજો મુદ્દો એક એવો હતો કે અમૂલની અંદર હાલ દરેક દૂધ મંડળી ઉપર જે દાણ જાય છે, ખૂબ જ ખરાબ દાણ જાય છે. એટલે મેં એવી માહિતી માંગી કે ભાઈ, આ કોન્ટ્રાક્ટર કોણ છે અને કોન્ટ્રાક્ટરને કેટલા વર્ષનો તમે કરાર કર્યો છે, એની મને થોડી વિગત આપો. એટલે આ બધી જ વાતો સાથે 10 મુદ્દા સાથે જ્યારે આપણે જયા છીએ ત્યારે ચેરમેનશ્રીએ સ્પષ્ટ ના પાડી દીધું કે આવી અમે તમને
કલ્પેશભાઈ, તમારી પર જે ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે, પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ જે લગાવ્યા છે, શું કહેવું છે?
કેસરીસિંહ અને સંજય પટેલ અમૂલ ડેરીના ડિરેક્ટર છે અને એ અમૂલની ઉપર આરોપો કરતા હોય, એની અંદર અમારો એમને જે પ્રશ્ન હોય, એમના બોર્ડનો પ્રશ્ન, સ્થાનિક મંડળીઓમાંથી જે ઠરાવો સંજય પટેલ અમૂલનો ડિરેક્ટર હોય માતર વિધાનસભામાંથી અને કેસરીસિંહ એ અમૂલમાં લડ્યા હતા પણ એ હારી ગયા. બંને ભેગા થઈને જે આજે ગ્રામના મંડળીઓમાંથી જે ઠરાવો માગે, અમને ખ્યાલ નહીં પણ આજે જાણવા મળ્યું અમને તો આ લોકો ઠરાવ માગી અને એમને કે જે માગણીઓ હોય એ કરે. એ માગણીઓ સાથે અમારો વિરોધ નહીં, પણ અમુક લોકોના ઠરાવ એમને લીધા. આજે અમને અમુક લોકોએ જાણ કરી કે ભાઈ સંજય પટેલ કોંગ્રેસના જે તમારા હરીફ હતા એ અને કેસરીસિંહ ભાજપના હતા, બંને માણસો તેના ઠરાવ માગે તો અમારે આપવા કે કેમ? એટલે અમને જે લોકોએ જાણ કરી એમણે કહ્યું કે આપણે એમાં પડવાની જરૂર નહીં, એવી અમે સલાહ આપી છે. પછી કેસરીસિંહ મારી ઉપર આરોપ મેલતા તે તો પાયા બેહાણો કે કોંગ્રેસને સંજયસિંહ અહીંયા ડિરેક્ટર કોંગ્રેસના છે અને બોર્ડ જે અમૂલની અંદર છે એ ભાજપનું છે, એટલે પાર્ટી વિરોધી પ્રવૃત્તિ થતી હોય તો અમારી નૈતિક ફરજ બને કે પાર્ટી વિરોધી પ્રવૃત્તિ ના કરે એટલે ના થાય. એના માટે અમે કહ્યું ભાઈ કોંગ્રેસના બંને હાથે પડીને કરતા હોય, દાખલા તરીકે બોરસદમાં રાજેન્દ્ર પરમારના લોકો કરતા હોય પ્રવૃત્તિ, તો કેસરીસિંહ એક ભાજપના હોય તો આ વસ્તુ ના કરે. એટલા માટે એમને જે લોકોએ મંડળીના ચેરમેને બે ત્રણ મંડળીઓ ચેરમેને પૂછ્યું, એમણે કહ્યું ભાઈ આ રીતના થતું હોય તો ના કરવું જોઈએ. આટલું અમે એ લોકોને જાણ કરી છે.
એટલે તમે ના પાડી છે ખરી?
ના, સામેથી અમને જાણ કરી છે ચેરમેનોએ કે ભાઈ આ લોકો સંજય પટેલ અને કેસરીસિંહ આ રીતના ઠરાવ માગે, અમારે આપવા કે ના આપવા? તો અમે કહ્યું ભાઈ તમારી નિયમ મુજબ થતું હોય તો આપો, નતર પછી અમૂલને આપણી ગામની મંડળીને સ્થાનિક, કારણ કે પશુપાલનના હિતમાં સ્થાનિક મંડળી ચાલતી હોય એના કારણે અમૂલ ચાલતી હોય, અમૂલનું હિત અને સ્થાનિક મંડળીનું હિત અને પશુપાલકોનું દરેકનું હિત જળવાઈ રહેવું જોઈએ. અંદર અંદર રાજકીયના પોતાના કારણે સ્થાનિક મંડળીનું કે અમૂલનું હિત જળવાઈ રહે, એનું નુકસાન ના જાય એ જરૂરી છે.